નમસ્કાર મિત્રો, HOLY WORLD ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. ગુજરાતનો ઇતિહાસ. ગુજરાતની કોઈપણ સ્પર્ધાત્મક પરીક્ષા જેવી કે ટાટ, ટેટ, એટટાટ, જીપીએસસી, તલાટી કમ મંત્રી, લોકરક્ષક દળ, ક્લાર્ક, પીએસઆઈ જેવી અનેક પરીક્ષામાં વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકોને ઉપયોગી થાય તેવા પ્રશ્નો હું અહીંયા રજૂ કરી રહ્યો છું. કુલ બસો પ્રશ્નો હું અહીંયા રજૂ કરી રહ્યો છું, જેમાં પ્રથમ ભાગમાં આશરે પચાસ પ્રશ્નો રજૂ કરી રહ્યો છું. તો ચાલો મિત્રો, આપણે ઇતિહાસના પ્રશ્નો જોઈએ. પ્રથમ પ્રશ્ન, રાણી રૂપવતીની મસ્જિદ કયા સુલતાને બંધાવી હતી? જવાબ, મોહમ્મદ બેગડો. બીજો પ્રશ્ન, જૈન વિદ્વાન હેમચંદ્રાચાર્યના ગ્રંથનું કયા રાજવીએ જાહેર સન્માન કર્યું હતું? જવાબ, સિદ્ધરાજ જયસિંહ. પ્રશ્ન ત્રણ, ગુજરાતના કયા ક્રાંતિવીરે લંડનમાં રહીને ક્રાંતિકારી પ્રવૃત્તિઓ ચલાવી હતી? જવાબ, શ્યામજી કૃષ્ણ વર્મા. પ્રશ્ન ચાર, નારાયણ સરોવરની પાસે કયું જૈન યાત્રાધામ આવેલું છે? જવાબ, શંખેશ્વર. પ્રશ્ન પાંચ, અમદાવાદનું પ્રસિદ્ધ કાંકરિયા તળાવ કોણે બંધાવ્યું હતું? જવાબ, કુતબુદ્દીન. પ્રશ્ન છ, ગુજરાતના સૌપ્રથમ મહિલા સ્નાતક કોણ હતા? જવાબ, વિદ્યાગૌરી નીલકંઠ. પ્રશ્ન સાત, સ્ત્રી ઉત્કર્ષ માટેની સંસ્થા જ્યોતિ સંઘની સ્થાપના કોણે કરી હતી? જવાબ, શ્રીમતી મૃદુલા સારાભાઈ. પ્રશ્ન આઠ, ભીલોના ઉત્કર્ષ માટે ઓગણીસો બાવીસમાં ભીલ સેવા મંડળની સ્થાપના કોણે કરી? જવાબ, ઠક્કર બાપા. પ્રશ્ન નવ, ભારતના ભાગલા પડ્યા ત્યારે ભારત સરકારની મિલકતોને ભારત અને પાકિસ્તાનને વહેંચણી કરવાનું શ્રેય કયા ગુજરાતી અધિકારીને ફાળે જાય છે? જવાબ, એચ એમ પટેલ. પ્રશ્ન દસ, સુદર્શન તળાવ કોણે બંધાવ્યું હતું? જવાબ, રુદ્રમાએ. ગુજરાત રાજ્યનો સ્થાપના દિવસ ક્યારે ઉજવાય છે? જવાબ, પહેલી મે. પ્રશ્ન બાર, હિન્દ સ્વરાજના લેખક કોણ છે? જવાબ, મહાત્મા ગાંધીજી. પ્રશ્ન તેર, મોહમ્મદ બેગડાના રાજ્યની રાજધાની કઈ હતી? જવાબ, ચાંપાનેર. પ્રશ્ન ચૌદ, ગુજરાતની શાળાઓમાં મધ્યાહન ભોજન યોજના કયા મુખ્યમંત્રીએ શરૂ કરી? જવાબ, માધવસિંહ સોલંકી. પ્રશ્ન પંદર, સોલંકી વંશની સ્થાપના કોણે કરી? જવાબ, મૂળરાજ સોલંકી. પ્રશ્ન સોળ, અમદાવાદ શહેરની સ્થાપના કઈ સાલમાં થઈ? જવાબ, ઈસવીસન ચૌદસો અગિયાર. પ્રશ્ન સત્તર, અહેમદ શાહે અમદાવાદ સિવાય અહેમદનગર વસાવ્યું, જે અહેમદનગર આજે કયા નામે ઓળખાય છે? જવાબ, હિંમતનગર. પ્રશ્ન અઢાર, ગુજરાતના ઇતિહાસમાં સંત સુલતાન તરીકે કોણ જાણીતું છે? જવાબ, મુઝફ્ફર શાહ બીજો. પ્રશ્ન ઓગણીસ, મહાત્મા ગાંધીએ કયા બે વર્ષમાં કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું હતું? જવાબ, ઓગણીસો પચીસ અને ઓગણીસો ત્રીસ.
પ્રશ્ન વીસ, દાંડીકૂચ કઈ સાલમાં થઈ હતી? જવાબ ઓગણીસો ને ત્રીસ. પ્રશ્ન એકવીસ, મોહમ્મદ ઘોરીએ ગુજરાત પર આક્રમણ કર્યું ત્યારે ગુજરાતનો શાસક કોણ હતો? જવાબ મૂળરાજ પહેલો. પ્રશ્ન બાવીસ, સોમનાથના યાત્રીઓ પાસેથી યાત્રાવેરો કયો શાસક ઉઘરાવતો હતો? જવાબ સિદ્ધરાજ જયસિંહ. પ્રશ્ન ત્રેવીસ, ગુજરાતની પ્રથમ સ્ત્રી શાસક તરીકે કોને ગણાવી શકાય? જવાબ ચોલાદેવી. પ્રશ્ન ચોવીસ, સોક્રેટિસ નવલકથાના લેખક કોણ છે? જવાબ દર્શક એટલે કે મનુભાઈ પંચોલી. પ્રશ્ન પચીસ, ગુજરાતમાં આદિવાસી પ્રજાની વસ્તી કુલ વસ્તીના કેટલા ટકા છે? જવાબ ચૌદ ટકા. આ સંખ્યા સમયાંતરે બદલાતી રહે છે. પ્રશ્ન છવ્વીસ, જેમાં મોટા પ્રમાણમાં આદિવાસીઓ ઉમટે છે તેવા શામળાજીનો મેળો કયા જિલ્લામાં ભરાય છે? જવાબ સાબરકાંઠા. પ્રશ્ન સત્યાવીસ, જેસલ તોરલની સમાધિ કયા શહેરમાં આવેલી છે? જવાબ અંજાર. પ્રશ્ન અઠ્યાવીસ, અખો વ્યવસાય કેવો હતો? જવાબ સોની. પ્રશ્ન ઓગણચાલીસ, સ્વામિનારાયણ સંપ્રદાયના સ્થાપક કોણ હતા? જવાબ સહજાનંદ સ્વામી. પ્રશ્ન ત્રીસ, ગુજરાતના કયા રાજ્યપાલ શ્રી ગાંધીવાદી હતા? જવાબ બીકે નહેરુ. પ્રશ્ન એકત્રીસ, મૈત્રકાલના ગુજરાતની રાજધાનીનું નગર કયું હતું? જવાબ વલભી. પ્રશ્ન બત્રીસ, સલ્તનત યુગીન ગુજરાતનું સૌથી વધુ સમૃદ્ધ બંદર કયું હતું? જવાબ ખંભાત. પ્રશ્ન તેત્રીસ, આઝાદી પછી ગુજરાતનું કયું દેશી રજવાડું ભારતમાં જોડાવા માંગતું ન હતું? જવાબ જુનાગઢ. પ્રશ્ન ચોત્રીસ, ગુજરાત રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી કોણ હતા? જવાબ જીવરાજભાઈ મહેતા. પ્રશ્ન પાંત્રીસ, ચકોરના ઉપનામે કાર્ટૂન દોરનાર કાર્ટૂનિસ્ટ કોણ છે? જવાબ બંસીલાલ વર્મા. પ્રશ્ન છત્રીસ, ઝેર તો પીધા છે જાણી જાણી નવલકથાના લેખક કોણ છે? જવાબ મનુભાઈ પંચોળી ઉર્ફે દર્શક. પ્રશ્ન સાડત્રીસ, સયાજીરાવ ગાયકવાડે સૌ પ્રથમ કયા સ્થળે મફત અને ફરજિયાત શિક્ષણનો પ્રયોગ કર્યો હતો? જવાબ અમરેલી. પ્રશ્ન આડત્રીસ, ગાંધીજીએ ભારતમાં પુનરાગમન બાદ કયા સ્થળે સૌ પ્રથમ કયા આશ્રમની સ્થાપના કરી હતી? જવાબ કોચરબ આશ્રમ. પ્રશ્ન ઓગણચાલીસ, મૌર્યકાળમાં ગુજરાતની રાજધાની કઈ હતી? જવાબ ગિરિનગર. પ્રશ્ન ચાલીસ, ગિરનાર સાથે સંકળાયેલ જૈન તીર્થંકર કોણ છે? જવાબ પાર્શ્વનાથ. પ્રશ્ન એકતાલીસ, મહાત્મા ગાંધી કેટલી વાર કોંગ્રેસ પક્ષના અધ્યક્ષ બન્યા હતા? જવાબ એક વાર. પ્રશ્ન બેતાલીસ, ગુજરાતની કલાત્મક વાવ તરીકે કઈ વાવ પ્રખ્યાત છે? જવાબ અડાલજની વાવ.
પ્રશ્ન તેતાલીસ, કયા વેપારીને મુઘલ બાદશાહે ધીરેલા નાણાંના બદલામાં સુરત બંદરની નિપજ લખી આપી હતી? જવાબ શાંતિલાલ ઝવેરી. પ્રશ્ન ચુમ્માલીસ, હીરા ભાગોળની વાવ કયા આવેલી છે? જવાબ ડભોઈ. પ્રશ્ન પિસ્તાલીસ, વડોદરા જિલ્લાનું કારિયાવરોહણ કયા સંપ્રદાયનું પવિત્ર તીર્થધામ છે? જવાબ શિવ. પ્રશ્ન છેતાલીસ, મીનળ દેવીએ બંધાવેલા કયા તળાવને ખાંચાવાળું તળાવ કહે છે? જવાબ મલાવ તળાવ. પ્રશ્ન સુડતાલીસ, ગુજરાતના અશોક તરીકે કયા રાજવીને ઓળખવામાં આવે છે? જવાબ કુમારપાળ. પ્રશ્ન અડતાલીસ, ગુજરાતના ઇતિહાસમાં કયા વંશનો શાસનકાળ સુવર્ણયુગ તરીકે ઓળખાય છે? જવાબ સોલંકી વંશ. પ્રશ્ન ઓગણપચાસ, ગિરનાર પર્વતનું પૌરાણિક નામ શું હતું? જવાબ રેવતક. અને પ્રશ્ન પચાસ, પન્નાલાલ પટેલને કઈ નવલકથા માટે ભારતીય જ્ઞાનપીઠ એવોર્ડ મળ્યો હતો? જવાબ માનવીની ભવાઈ. તો મિત્રો, અહીંયા મેં ગુજરાતના ઇતિહાસના પચાસ પ્રશ્નો રજૂ કર્યા છે. બીજા ભાગની અંદર વધુ હું પચાસ પ્રશ્નો મૂકીશ. તો મિત્રો, આ મારો વિડીયો જો આપને સારો લાગ્યો હોય તો એને લાઈક કરો, શેર કરો અને હા મિત્રો, આપણા મિત્રોને એને શેર કરવાનું, લાઈક કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું કહેવાનું ભૂલતા નહીં. આ સાથે જ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you very much. Have a nice day.